નમસ્કાર. ગુજરાત રાજ્યની અંદર લોકસભા ચૂંટણીના પરિણામો વચ્ચે ભાજપને લાગ્યો છે મોટો ઝટકો. અનેક જગ્યાઓ પર ભાજપની કારમી હાર જોવા મળી છે. સાથે જ પીએમ મોદીના રાજીનામા અંગે પણ મોટા નિવેદનો સામે આવ્યા છે, જેમાં ભાજપને લાગ્યો છે મોટો ઝટકો. ગુજરાતની અંદર ભાજપના વિજય રથને હવે બ્રેક લાગી ગઈ છે. બનાસકાંઠાથી કોંગ્રેસના ઉમેદવાર ગેનીબેન ઠાકોરે ગુજરાતની અંદર ભાજપની ક્લીન સ્વીપની હેટ્રિક ઉપર રોક લગાવી દીધી છે. એટલે કે ભાજપ આ વખતે બધી જ બેઠકો ગુજરાતની અંદર નથી જીતી શક્યું. બનાસકાંઠા બેઠક ઉપર ગેનીબેન ઠાકોરે ભાજપના ઉમેદવાર રેખાબેન ચૌધરીને એકત્રીસ હજાર કરતા વધુ મતોથી માત આપી છે અને બનાસકાંઠાની અંદર કોંગ્રેસના ઉમેદવાર ગેનીબેન ઠાકોરે જીત હાંસલ કરી છે. જેની સાથે જ લોકસભાની અંદર દસ વર્ષ બાદ ગુજરાતની અંદર કોંગ્રેસનું જીતનું ખાતું પણ ખુલેલું જોવા મળ્યું છે. ત્યારબાદના સમાચારની માહિતી મેળવીએ તો મોદી કરતા રાહુલ ગાંધીની મોટી જીત. આ વખતની ચૂંટણીમાં પીએમ મોદી વર્સિસ રાહુલ ગાંધીનો માહોલ હતો. આ વચ્ચે પીએમ મોદીએ વારાણસીની સીટ જીતી લીધી છે. જો કે તેમની જીતનું માર્જિન ઘણું ઓછું જોવા મળ્યું છે. તેઓ માત્ર એક પોઈન્ટ પાંચ લાખ મતોથી જીતી શક્યા છે અને સોશિયલ મીડિયાની અંદર તેના ઉપર વિવિધ પ્રકારની કોમેન્ટો કરવામાં આવી છે. એક યુઝર્સે લખ્યું છે કે રાહુલ ગાંધીને પીએમ મોદી કરતા મોટી જીત મળી છે. વાસ્તવની અંદર વાત એ છે કે રાહુલ ગાંધીને તેમની બંને બેઠકો ઉપર લગભગ ત્રણ પોઈન્ટ પાંચ લાખ મતોથી જીત મેળવી છે, જે પીએમ મોદી કરતા ખૂબ જ વધારે પ્રમાણની અંદર જોવા મળી છે. તો એ સાથે જ પીએમ મોદી હારી ગયા તે અંગે પણ મોટું નિવેદન આપવામાં આવ્યું છે. શિવસેનાના સાંસદ સંજય રાઉતે લોકસભા ચૂંટણીના પરિણામોને લઈને મોટું નિવેદન આપ્યું છે. તેમણે કહ્યું છે કે નરેન્દ્ર મોદી હારી ગયા, તેઓએ હવે મૌન બેસીને રાજીનામું આપવું જોઈએ. મોદી ભગવાન બની ગયા હતા. તેમણે ઉદ્ધવ ઠાકરને નકલી સંતાન કહ્યા હતા અને હવે એ જ નકલી સંતાને નકલી ભગવાનને હરાવેલા જોવા મળ્યા છે. તો એ સાથે જ અયોધ્યાની અંદર પણ ભાજપની કારમી હાર જોવા મળી છે. સપાના ઉમેદવાર અવધેશ પ્રસાદે ભાજપના ઉમેદવાર લલ્લુ સિંહને લગભગ પિસ્તાળીસ હજારના મતોથી હરાવ્યા છે. ભાજપ માટે અયોધ્યાની આ હાર પચાવવી ઘણી અઘરી છે. ભાજપે આખા દેશની અંદર રામ મંદિરના નામ પ્રચાર કર્યા અને જ્યાં રામ મંદિર બન્યું તે અયોધ્યાની અંદર જ ભાજપ હારી ગયું છે. આવી સ્થિતિમાં દેશની અંદર પાર્ટીની જીત કરતા અયોધ્યાની અંદર પાર્ટીની હારની વધુ ચર્ચાઓ થઈ રહેલી જોવા મળી છે.
તો એ ઉપરાંત નરેન્દ્ર મોદીએ રાજીનામું આપી દેવું જોઈએ જેવું પણ નિવેદન આપવામાં આવ્યું છે. આમ આદમીના પાર્ટીના નેતા સંજય સિંહે પ્રેસ કોન્ફરન્સ કરીને કહ્યું છે કે જો વડાપ્રધાન નરેન્દ્ર મોદીની અંદર થોડી પણ પ્રામાણિકતા બાકી હોય તો તેમણે વડાપ્રધાન પદ પરથી રાજીનામું આપી દેવું જોઈએ. તેમણે ચારસો પારનો નારો આપ્યો હતો, પરંતુ દેશની જનતા સમજી ગઈ છે કે બંધારણ બદલવા અને અનામત ખતમ કરવા માટે તેમણે ચારસો પારની જરૂર પડશે. આ ચૂંટણી પરિણામો સંકેતો આપે છે કે દેશનું નિર્માણ નફરતના પાયા ઉપર નહીં પરંતુ પ્રેમના પાયા ઉપર થશે જેવું પણ નિવેદન આપવામાં આવ્યું છે. તો એ ઉપરાંત સી આર પાટીલની પણ ઐતિહાસિક જીત જોવા મળી છે. નવસારી લોકસભા બેઠકનું ફાઇનલ પરિણામ પણ જાહેર થઈ ચૂક્યું છે, જેમાં ભાજપ પ્રદેશ પ્રમુખ સી આર પાટીલની ઐતિહાસિક જીત જોવા મળી છે. પાટીલે સાત લાખ તોતેર હજાર પાંચસો ને એકાવનની લીડ સાથે જીત નોંધાવી છે. સી આર પાટીલને ટોટલ દસ લાખ એકત્રીસ હજાર ને પાસઠ મળ્યો મતો મળ્યા છે, જ્યારે કોંગ્રેસના ઉમેદવાર નેશદ દેસાઈને બે લાખ સત્તાવન હજાર પાંચસો ને ચૌદ મતો મળેલા જોવા મળ્યા છે. તો એ સાથે જ અહેમદાબાદની અંદર પશ્ચિમ લોકસભા બેઠક ઉપરથી પણ ભાજપની જીત થયેલી જોવા મળી છે, જેમાં ભાજપના ઉમેદવાર દિનેશ મકવાણાની જીત જોવા મળી છે. દિનેશ મકવાણાને છ લાખ છ હજાર પાંચસો ને પિસ્તાળીસ મત મળ્યા છે અને કોંગ્રેસના ઉમેદવાર ભારત મકવાણાને ત્રણ લાખ એકવીસ હજાર નવસો ને બોતેર મત મળ્યા છે. આમ ભાજપના દિનેશ મકવાણાની બે લાખ ચોર્યાસી હજાર પાંચસો ને તોતેર વોટથી અહેમદાબાદ પશ્ચિમ વિસ્તારની અંદર જીત થયેલી જોવા મળી છે. તો એ સાથે જ રાજકોટ બેઠકના વિજેતા પણ જાહેર કરવામાં આવ્યા છે. આ ચૂંટણીની અંદર માત્ર ગુજરાત જ નહીં પરંતુ આખા દેશની અંદર ક્ષત્રિય આંદોલનના લીધે ચર્ચાનું કેન્દ્ર બનેલી રાજકોટ બેઠક ઉપરથી પરસોત્તમ રૂપાલાની જીત નક્કી થઈ ગઈ છે. પરસોત્તમ રૂપાલાને ચાર લાખ અઢાર હજાર બસો ને બોતેર મતથી અત્યારે આગળ ચાલી રહેલા જોવા મળ્યા છે, જે લીડ હવે કપાય તેમ નથી અને રૂપાલાને સાત લાખ કરતા પણ વધારે મતો મળ્યા છે. એટલે કે ક્ષત્રિય આંદોલનની અસર જોવા મળી નથી. તેમની સામે કોંગ્રેસના પરેશ ધાનાણીની પણ હાર થયેલી જોવા મળી છે. તો એ ઉપરાંત મહેસાણાની અંદર પણ ફરી એકવાર કમળ ખીલવાનું છે. મહેસાણા લોકસભા બેઠક ઉપરથી ભાજપના ઉમેદવાર હરિભાઈ પટેલની જીત થઈ છે. તેઓની ત્રણ લાખ સત્તર હજાર પાંચસો ને ઓગણત્રીસની લીડ સાથે હવે આગળ વધી રહેલા જોવા મળ્યા છે. તેથી તેમનો વિજય નક્કી છે અને અત્યાર સુધી તેમને સાડા છ લાખ મત મળ્યા હોવાના પણ અહેવાલો સામે આવ્યા છે.
તો એ સાથે જ પોરબંદરની અંદર પણ ભાજપની જીત જોવા મળી છે. પોરબંદર લોકસભા બેઠક ઉપરથી કેન્દ્રીય મંત્રી મનસુખ માંડલિયાની જીત નક્કી થઈ છે. મનસુખ માંડલિયા પોરબંદર બેઠક ઉપરથી ત્રણ લાખ એંશી હજાર બસો ને પંચ્યાસી મતથી આગળ ચાલી રહેલા જોવા મળ્યા છે અને અત્યાર સુધીની અંદર તેમને છ લાખ પચીસ હજાર નવસો ને બાસઠ મત મળી ચૂક્યા છે. તેમની લીડ કાપવી હવે અશક્ય છે, જ્યારે તેમના સામે કોંગ્રેસના ઉમેદવાર લલિત વસોયાની હાર થઈ છે. આ બેઠક માટે પણ કહેવાતું હતું કે ક્ષત્રિય આંદોલનની અસર જોવા મળી શકે છે, પરંતુ એ વાત ખોટી પડી છે અને પોરબંદરની અંદર પણ ભાજપની જીત થયેલી જોવા મળી છે. ત્યારબાદના સમાચારમાં આગળ વધીએ તો અહેમદાબાદ પૂર્વ સીટ ઉપર પણ ભાજપની જીત જોવા મળી છે. અહેમદાબાદની અંદર પૂર્વ સીટ ઉપર ભાજપના હસમુખ પટેલ કોંગ્રેસના હિંમતસિંહ પટેલ કરતા ત્રણ પોઈન્ટ સાસઠ લાખ મતથી આગળ ચાલી રહેલા જોવા મળ્યા છે અને અહેમદાબાદ પૂર્વ વિસ્તારની અંદર પણ ભાજપની જીત થયેલી જોવા મળી છે. તો એ સાથે જ કચ્છની અંદર પણ ફરી એકવાર કમળની જીત જોવા મળી છે. કચ્છની સીટ ઉપર ભાજપના ઉમેદવાર વિનોદ ચાવડાની જીત થઈ છે. વિનોદ ચાવડા કોંગ્રેસના નિતેશ લાલણથી બે પોઈન્ટ ચુમ્માલીસ લાખ મતોથી આગળ ચાલી રહેલા છે અને કચ્છની અંદર ફરી એકવાર હવે કમળની સરકાર બનતી જોવા મળી છે. તે ઉપરાંત પાટણની અંદર પણ ભાજપની જીત જોવા મળી છે. પાટણ બેઠક ઉપર ભાજપના ભરતસિંહ ડાભીની જીત થઈ છે. તેમણે કોંગ્રેસના ઉમેદવાર ચંદનજી ઠાકોર સામે જીત મેળવી છે. સવારે ચંદનજી ઠાકોર આગળ હતી, જોકે થોડા સમયની અંદર જ ભરતસિંહ આગળ નીકળી ગયા હતા અને અંદાજે ઓગણત્રીસ હજાર મતોથી ભાજપે કોંગ્રેસને માત આપીને જીત હાંસલ કરી છે. તો એ સાથે જ દાહોદની અંદર પણ ભાજપનો વિજય થયેલો જોવા મળ્યો છે. દાહોદની અંદર ફરી એકવાર કમળ ખીલતું જોવા મળ્યું છે. ભાજપના જશવંતસિંહ ભાભોરે કોંગ્રેસના ડોક્ટર પ્રભાબેનને હરાવ્યા છે. જશવંતસિંહ અત્યારે ત્રણ લાખ એકવીસ હજાર આઠસો ને ઓગણીસ મતથી આગળ ચાલી રહેલા પણ જોવા મળ્યા છે. તે ઉપરાંત છોટા ઉદયપુરની અંદર પણ કેસરીયો લહેરાયેલો જોવા મળ્યો છે. છોટા ઉદયપુર લોકસભા બેઠક ઉપર ભાજપના ઉમેદવાર જશુભાઈ રાઠવાની જીત થઈ ગઈ છે. તેમણે કોંગ્રેસના ઉમેદવાર સુખરામ રાઠવાને લગભગ ચાર લાખની લીડથી માત આપીને જીત હાંસલ કરી છે. તો એ સાથે જ અમરેલીની અંદર પણ ભાજપનો વિજય થયેલો જોવા મળ્યો છે. અમરેલી લોકસભા બેઠક ઉપર ફરી એક વખત ભગવો લહેરાયો છે. અમરેલીની અંદર ભાજપના ભરત સુતરિયાની જંગી લીડ સાથે વિજય થયેલી જોવા મળી છે. તેમણે કોંગ્રેસના ઉમેદવાર જેની ઠુમ્મરને હરાવેલા જોવા મળ્યા છે અને અમરેલીની અંદર પણ હવે ભાજપની જીત નોંધાઈ આવી છે. તો એ ઉપરાંત આણંદની અંદર પણ ભાજપનો વિજય થયેલો જોવા મળ્યો છે. આણંદ લોકસભા બેઠક ઉપર ભાજપના મિતેશ પટેલે કોંગ્રેસના દિગ્ગજ નેતા અમિત ચાવડાને હરાવ્યા છે અને અત્યાર સુધીની અંદર આંકડાઓ પ્રમાણે મિતેશ પટેલ નેવ્યાશી હજાર આઠસો ને પચાસ મતથી કોંગ્રેસથી આગળ ચાલતા જોવા મળ્યા છે.
તો એ ઉપરાંત ખેડાની અંદર પણ ભાજપનો વિજય થયેલો જોવા મળ્યો છે. ખેડા લોકસભા બેઠક ઉપર ભાજપનો વિજય થયો છે. ભાજપના ઉમેદવાર દેવુસિંહ ચૌહાણે કોંગ્રેસના ઉમેદવાર કાળુસિંહ ડાભીને જંગી લીડ સાથે હરાવ્યા છે અને ખેડાની અંદર પણ ભાજપનો વિજય થયેલો જોવા મળ્યો છે. તો એ ઉપરાંત જામનગરની અંદર પણ પૂનમ માડમની જીત જોવા મળી છે. જામનગર લોકસભા બેઠક ઉપરથી પૂનમબેન માડમનો વિજયનો ભવ્ય હવે વિજય થયેલો જોવા મળ્યો છે. તેમણે કોંગ્રેસના ઉમેદવાર જેપી મોરવિયાને હાર આપેલી જોવા મળી છે અને જામનગરની અંદર પણ હવે ભગવો લહેરાતો જોવા મળી રહેલો છે. તો એ સાથે જ રેકોર્ડ બ્રેક જીત થયેલી પણ જોવા મળી છે. એમપીના પૂર્વ સીએમ અને વિદિશાથી બીજેપીના ઉમેદવાર શિવરાજસિંહે બમ્પર જીત મેળવી છે. તેમણે લગભગ અગિયાર લાખ મત મળ્યા છે. શિવરાજસિંહે કોંગ્રેસના પ્રતાપ ભાનુ શર્માને આઠ લાખ અડતાળીસ હજાર વધુ મતોથી હરાવ્યા છે. ઇન્દોરથી શંકર લાવણિયાએ સૌથી વધુ બાર લાખ છવ્વીસ હજાર સાતસો ને એકાવન વોટ મળ્યા છે, પરંતુ ત્યાં કોઈ હરીફ ઉમેદવાર ન હતા. આવી સ્થિતિની અંદર લગભગ આઠ લાખ મતોથી જીત મેળવીને શિવરાજસિંહની સૌથી મોટી જીત ગણવામાં આવી રહી છે. તો એ સાથે જ વલસાડની અંદર પણ ભાજપની જીત જોવા મળી છે. વલસાડ લોકસભા બેઠક ઉપરથી ભાજપના ધવલ પટેલનો વિજય થયો છે. તેમણે કોંગ્રેસના અનંત પટેલને હાર આપેલી જોવા મળી છે. તો એ સાથે જ રાહુલ ગાંધીનું પરિણામ શું આવ્યું તેની ઉપર નજર કરીએ તો રાહુલ ગાંધીએ લોકસભા ચૂંટણીની અંદર મોટી જીત હાંસલ કરી છે. રાહુલ ગાંધી ઉત્તર પ્રદેશની રાયબરેલી બેઠક ઉપરથી લગભગ ત્રણ લાખ મતોથી જીત્યા છે. ભાજપે રાહુલ સામે દિનેશ પ્રતાપસિંહને મેદાને ઉતાર્યા હતા અને હાર બાદ દિનેશ પ્રતાપ દ્વારા રાયબરેલીની જનતાની પણ માફી માંગવામાં આવી છે અને રાહુલ ગાંધીની જંગી મતોથી જીત થયેલી જોવા મળી છે. તો એ બાદ સુરેન્દ્રનગરની અંદર પણ ભગવો લહેરાયેલો જોવા મળ્યો છે. સુરેન્દ્રનગર બેઠક ઉપર ભાજપના ઉમેદવાર ચંદુભાઈ શિહોરાની જીત થઈ છે, તો કોંગ્રેસ ઉમેદવાર ઋત્વિક મકવાણાની હાર થયેલી જોવા મળી છે. તો એ સાથે જ સોના અને ચાંદીના તાજા ભાવોની માહિતી મેળવીએ તો શેર બજારની અંદર આજે જબરદસ્ત કડાકો જોવા મળ્યો છે. તો બીજી તરફ સોના અને ચાંદીના ભાવની અંદર વધારો થયો છે. ચોવીસ કેરેટ સોનું સાતસો ને એકાવન રૂપિયા મોંઘું થઈને બોતેર હજાર પાંચસો ને સત્યાવીસ રૂપિયા પ્રતિ દસ ગ્રામ ઉપર પહોંચી ગયું છે. તો બાવીસ કેરેટ સોનું સાસઠ હજાર ચારસો ને પાંત્રીસ રૂપિયા અને અઢાર કેરેટ સોનું ચોપન હજાર ત્રણસો ને પંચાણું રૂપિયા પ્રતિ દસ ગ્રામ ઉપર ચાલી રહ્યું છે. જ્યારે ચાંદીના ભાવની અંદર પણ એક હજાર ને ઓગણસિત્તેર હજાર ઓગણસિત્તેર રૂપિયાનો વધારો થયો છે અને અત્યારે ચાંદી એક કિલોનો ભાવ નેવું હજાર બસો ને સત્તર રૂપિયા પ્રતિ કિલોગ્રામ ઉપર ચાલી રહેલો જોવા મળ્યો છે.
તો એ ઉપરાંત રિઝલ્ટ વચ્ચે પદ્મિની બાનું નિવેદન સામે આવ્યું છે. રાજકોટ સીટ ઉપરના ભાજપના ઉમેદવાર પરસોત્તમ રૂપાલાનો ક્ષત્રિય સમાજ દ્વારા ખૂબ જ વિરોધ કર્યો હતો અને વિરોધના વંટોળ વચ્ચે આજે રૂપાલાને લઈને ચિત્ર સ્પષ્ટ થઈ ગયું છે. રૂપાલાએ રાજકોટ સીટ ઉપર જંગી લીડથી જીત મેળવી છે. જીતને લઈને પદ્મિની બાનું નિવેદન સામે આવ્યું છે, જેમાં તેમણે કહ્યું છે કે રૂપાલા સામે અમારો વિરોધ હતો અને સંકલન સમિતિના રાજકારણના કારણે રૂપાલા સામે તેમની હાર થઈ ગઈ છે. તેમની હાર માટે સંકલન સમિતિ જવાબદાર ઠેરવવામાં આવી રહી છે. તો એ સાથે જ ચૂંટણીના પરિણામો વચ્ચે બેઠકનો દોર શરૂ કરવામાં આવ્યો છે. લોકસભાના ચૂંટણીના પરિણામોને લઈને રાજકીય પક્ષોની બેઠકનો દોર શરૂ થઈ ગયો છે. દિલ્હીની અંદર પ્રિયંકા ગાંધીના ઘરે બેઠક થશે, જેમાં રાહુલ ગાંધી અને સોનિયા ગાંધી હાજર રહેશે. દિલ્હીની અંદર જેમાં બીજેપી અધ્યક્ષ જેપી નડ્ડાના ઘરે પણ એક બેઠક યોજાઈ હતી, જેમાં અમિત શાહ, રાજનાથસિંહ અને બીએલ સંતોષ પણ હાજર રહેલા જોવા મળ્યા હતા. તો શું રહ્યું મોદીનું પરિણામ, શું રહ્યું વારાણસીનું પરિણામ, તેની ઉપર નજર કરીએ તો ઉત્તર પ્રદેશની વારાણસી બેઠક ઉપરથી વડાપ્રધાન નરેન્દ્ર મોદીનો વિજય થયો છે. તેઓ એક લાખ ને બાવન હજાર પાંચસો ને તેર મતોથી જીત મેળવી છે. મોદીને કુલ છ લાખ બાર હજાર મત મળ્યા હતા. તેમની સામે કોંગ્રેસના અજય રાજ ચૂંટણી મેદાને ઊભા રહ્યા હતા, તેઓ હારી ગયા છે, પરંતુ અજય રાજને કુલ ચાર લાખ સાઠ હજાર ચારસો ને સત્તાવન મતો મળેલા પણ જોવા મળ્યા છે. તો એ સાથે જ ગાંધીનગર બેઠક ઉપરનું પરિણામ શું આવ્યું તેની ઉપર નજર કરીએ તો ગાંધીનગર બેઠક ઉપર મોટું પરિણામ સામે આવ્યું છે. અમિત શાહ સાત લાખ ચુમ્મોતેર હજાર સાતસો ને સોળ મતોથી જીત્યા છે. આ સીટ ઉપર કોંગ્રેસના ઉમેદવાર સોનલબેન પટેલને બે લાખ સાસઠ હજાર બસો ને છપ્પન મત મળ્યા છે. તેઓએ આ બેઠક ઉપર આખરી હાર જોવા મળી રહી છે. તો એ ઉપરાંત ભાજપની બીજે ક્યાં હાર થઈ છે તેની ઉપર નજર કરીએ તો દીવ દમણ બેઠક ઉપર અપક્ષ ઉમેદવાર ઉમેશ પટેલની જીત થઈ ગઈ છે અને અહીં ભાજપના ઉમેદવાર લાલુભાઈ પટેલ હારી ગયા છે. કોંગ્રેસના ઉમેદવાર કેતનભાઈ પટેલ પણ આ સીટ ઉપર જીતવાની અંદર અસફળ રહેલા જોવા મળ્યા છે. તો એ ઉપરાંત ગેનીબેન અંગે પૂર્વ સીએમ શું બોલ્યા તેની ઉપર નજર કરીએ તો આજે લોકસભાના પરિણામો જાહેર થયા છે. ગુજરાતની અંદર ભાજપની હેટ્રિક થતા કોંગ્રેસ ઉમેદવાર ગેનીબેન ઠાકોરે અટકાવી છે, જે અંગે મીડિયા સમક્ષ પૂર્વ સીએમ રૂપાણી ભાજપની હેટ્રિક અટકી હોવાનું તેમણે સ્વીકાર્યું છે. ખાસ કે આગામી સમયમાં ત્રીજી વાર મોદી પીએમ બનશે તે વાતની ખુશી પણ વ્યક્ત કરી છે. એક્ઝિટ પોલ મામલે અફસોસ વ્યક્ત કરતા કહ્યું છે કે આગામી સમયમાં સરકાર તો ભાજપની જ બનશે, તેમાં કોઈ જ પણ શંકા નથી, જેવું પણ નિવેદન રૂપાણી દ્વારા આપવામાં આવી રહ્યું છે. તો એ ઉપરાંત ચૈતર વસાવાએ લોકોનો આભાર માન્યો છે. લોકસભાના ચૂંટણીના પરિણામો જાહેર થયા છે, જેમાં ભરૂચ સીટ ઉપર ભાજપના ઉમેદવાર મનસુખ વસાવાએ જીત મેળવી છે.
ગઠબંધન તરફથી આપના ઉમેદવાર ચેતન વસાવા મેદાન ઉપર હતા. ભાજપ ઉમેદવાર સામે આપના ઉમેદવારની હાર થઈ છે. ચેતર વસાવાની હાર અંગે તેમણે મીડિયા સમક્ષ લોકો લોકોનો આભાર માન્યો છે અને પોતાની પસંદગી ઉતારવા બદલ તેમણે હાથ અને સહકાર આપવા માટે પણ આભાર વ્યક્ત કરેલો જોવા મળ્યો છે.